હાલો, ના ના, સારું પડશે. આજે આ ખેડૂત મહાપંચાયતમાં દૂર દૂરથી પધારેલા સૌ ખેડૂતો, આગેવાનો, યુવા દોસ્તો, આમ આદમી પાર્ટીના સૌ મહેનતુ કાર્યકર્તાઓ, બધાયનું હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મંચ ઉપર બેઠેલા સૌ આગેવાનો, હવે હું નામ નથી લેતો કેમ કે હવે પછી વાળું પાણીનો ટાઈમ થઈ ગયો છે. બધાય અમારા આગેવાન શ્રીઓ, બધાય આજે ખાસ વિશેષ વાત એ છે કે ટેકાના ભાવે આજે ખરીદી ચાલુ થઈ, ખેતરોમાં ઘણું કામ ચાલુ છે. એ સિવાય પણ ઘણી બધી મુશ્કેલીઓ હોવા છતાંય બપોરના ત્રણ વાગ્યાથી લઈ અને અત્યારે આ સાત વાગવા આવ્યા છતાંય તમે આટલી ધીરજ રાખીને બેઠા છો એ બદલ હું બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. મિત્રો, ગુજરાતમાં વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ જ્યારથી ક્રાંતિ કરી છે ત્યારથી આખા રાજ્યના લોકોની અંદર એક નવા પ્રકારનો આત્મવિશ્વાસ પેદા થયો છે. વર્ષોથી ભાજપની સરકારે એવું કરેલું કે કોઈ માણસને બોલવા દેવાનો નહીં, ગામમાંય નહીં, સીમમાંય નહીં, સોશિયલ મીડિયામાંય નહીં, મીડિયામાંય નહીં, સરકારી ઓફિસમાંય નહીં, ક્યાંય નહીં. સેજે મોઢું ખોલો, સેજે બોલો, સેજ પ્રશ્ન પૂછો તો કાં ભાજપના ગુંડાઓ અને કાં પોલીસ આવી અને તમને દબાવવાની શરૂઆત કરે. અને ત્રીસ ત્રીસ વર્ષ સુધી આવી રીતે દાબ દબાણ અને દંડાની સરકાર ભાજપે ચલાવી. પણ જ્યારથી વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ હાવણો માર્યો છે ત્યારથી આખા ગુજરાતના લોકોની અંદર એક નવો હિંમત આવી છે, નવો વિશ્વાસ આવ્યો છે. દોસ્તો, બધાય બોલતા થયા છે, અવાજ ઉઠાવતા થયા છે, નીડર બન્યા છે, પોતાના હક માટે લડતા થયા છે. અને લોકો જાગ્યા, લોકો બોલતા થયા, અવાજ ઉઠાવતા થયા તો ભાજપ અને કોંગ્રેસ બેયના પેટમાં તેલ રેડાયું કે આટલા વર્ષથી દબીને રાખ્યા હતા એને આણે બોલતા કેમ કર્યા? તમે આ ખેડૂતોના માવઠાની જે પ્રશ્ન બન્યો ત્યારે જોયું હશે કે અનેક લોકોએ, ખેડૂતોએ વિડીયો બનાવીને મીડિયામાં બાઇટ આપી આપીને એનો વિરોધ કર્યો અને અવાજ ઉઠાવવાનું સ્વયંભૂ કામ કર્યું. અને એના કારણે સરકારની ઉપર દબાણ થયું. સરકારે કૃષિ મજાક પેકેજ જાહેર કર્યું. આંકડો બોલો તો એમ લાગે કે બધા ખેડૂતોના ફળિયામાં એક એક હેલિકોપ્ટર આવી જાય એટલા રૂપિયા ફાળવા છે. અને બોલે એવી રીતે છાપામાં દસ હજાર કરોડનું પેકેજ, હાથમાં કેટલા આવશે?
તો કે હાથમાં તમાકુ ને બીડી લેવા એટલા પૈસા આવશે. પણ મિત્રો, મને એક વાત યાદ આવી આ દસ હજાર કરોડના પેકેજ ઉપર. અહીં મંચ ઉપર બધા આપણા આગેવાનો એ વાત કરીને કે સરકારમાં આમ ને સરકારમાં તેમ ને સરકાર આમ. મને તો જ્યારથી વિસાવદરના લોકોએ ગાંધીનગર મોકલ્યો ત્યારથી મેં સરકાર ભાળી નથી. મને તો ત્યાં રોજ સર્કસ જોવા મળે છે. એ સર્કસ છે, સરકાર છે નહીં. તમે કોની વાત કરો છો? સરકાર હોવી જોઈએ ને. દોસ્તો, દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ આવીને જાહેર કર્યું. જૂના જમાનામાં ભવાયા આવતા, આખો દી ગામમાં માગે, પછી રાતે એ બાણું લાખ માળવાનો રાજા બને. ગામ આખું બેઠું હોય સામે ને એમ કે માગ માગી કે માગી આપું. એટલે જનતામાંથી કોઈ કઈ માગે કે ન માગે, દસ હજાર કરોડ આપ્યા. સવાર પડે તો પાછો ઈનો ઈ હામો મળે કે ભાઈ દસ રૂપિયા આપો ને. થાય છે કે નથી થતું આવું? આ બાણું લાખ માળવાના રાજા આવ્યા, દસ હજાર કરોડ આપીને ગયા છે. હાથમાં કાણી કોડી આવશે નહીં, પણ બધાય ખેડૂતોને લૂંટી લે ખાતરમાં, દવામાં, બિયારણમાં, પાણીમાં, ટોલ ટેક્સમાં, આ ટેક્સમાં, તે ટેક્સમાં. દોસ્તો, સરકાર એક દૂધણી ભેંસ છે, પણ કમનસીબી ગુજરાતના ખેડૂતોની એવી છે કે મોઢું આપણા ભાગમાં આવ્યું અને પછવાડું કંપનીના ભાગમાં આવ્યું. તમારે નકરો ખાણ દીધા કરવાનું, પૂળા નાખ્યા કરવાના, નીણ નાખ્યા કરવાની, સરકાર ધરાય એટલે આંકોરથી કંપની કાઢી લે. સાચું હોય તો આ પાડે, ખોટું હોય ના પાડે. તમે જેટલી મહેનત મજૂરી કરો બધું જ સરકાર તમારી પાસેથી લઈ જાય. અને પછવાડું ભાજપના ગુંડાઓના હાથમાં, કંપનીના હાથમાં, ઉદ્યોગપતિના હાથમાં, બુટલેગરોના હાથમાં વાહેલો ભાગ આવ્યો, આપણા ભાગમાં આગલો ભાગ આવ્યો. ગમે એટલી મહેનત કરો વધે નહીં કાંઈ, સરકાર ખાઈ જાય ને ઓલી બાજુથી કાઢી લે, દોઈ લે છે. દોસ્તો, આ પરિસ્થિતિની અંદર ગુજરાતના ગામડાનો છેવાડાનો માણસ દુખી છે. અને દુઃખ એક વિષયનું હોત તો એનું નિરાકરણ ધીમે ધીમે આવી ગયું હોત. અહીંયા તો હોય એટલી વાતનું દુઃખ છે. આ દસ હજાર કરોડનું કૃષિ રાહત પેકેજ જે આપ્યું છે એની અંદરથી તો ખેડૂતને જેટલું નુકસાન ગયું એનું કઈ થાય એમ નથી. હેમંતભાઈ અને સામંતભાઈ બધાએ કીધું કે ભાઈ આનાથી એક વર્ષનો ભૂકો આવે. આ અનેક ખેડૂતોના દીકરા દીકરીઓ અમદાવાદમાં, રાજકોટમાં, વડોદરામાં ભણે છે, એની ફી ભરવાના પૈસા ક્યાં? આ રાહત પેકેજ થી ફી ભરાઈ જાય. ઘણા એના ઘરમાં માંદગીનો ખાટલો છે, દવાખાનાનું બિલ આવી ચડ્યું છે, ક્યાં કરશું? કેટલાય ખેડૂતોએ આ વખતે લગ્ન લેવાનું નક્કી કર્યું છે કે ભાઈ આ વખતે માંડવી હારી થાય તો દીકરીને ઘર ભેગી એના ઘર દઈએ, દીકરો પવણાઈ દઈએ, એના ઘરે રહેતા થાય એવો વિચાર કર્યો હશે. સરકારને એ વાતની કોઈ ચિંતા નથી કે આ ખેડૂત દીકરી કેમ પવણાવશે, ફી કેમ ભરશે છોકરાની, માંદા માણસના દવાખાનાનું બિલ કેમ ભરશે, કોઈ ચિંતા ત્યાં નથી ગાંધીનગરમાં. શું કામ? ગાંધીનગરમાં સરકાર નથી, આપણા બધાના મતથી જ્યાં સર્કસ ચાલુ કરેલું છે આ લોકો.
અને સર્કસ કેવી રીતે એ હું તમને કહું. પ્રાથમિક શાળામાં ઓલી સંગીત ખુરશીની રમત આવે, એમાં એક જણો ખૂણામાં ઉભો ઉભો ડગ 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 વગાડે એટલે ઓલી ખુરશી ફરતા ફરતા બધા ફરે. હોય છે કે નથી હોતું આવું? પછી અચાનક ઓલો વગાડતો બંધ થઈ જાય એટલે જેના હાથમાં જે ખુરશી આવીને બે જવાનું, ઉભા રહ્યા એ આઉટ. હોય છે કે નથી હોતું આવું? ગુજરાતમાં છેલ્લા દસ વર્ષથી આવું હાલે છે. દિલ્હીમાંથી ખંજરી ખકડાવે, ડગ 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 ડગ, મંત્રી બધા ગોળ ગોળ ફરે, કોકના હાથમાં આવીને કોકના હાથમાંથી ગઈ. દોઢ પોણા બે વર્ષ સુધી આવું હાલે, ત્યાં વળી દિલ્હીથી ડગ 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 વગાડે ખંજરી, આ એક મંત્રી ગોળ ગોળ ફરે, કોકના હાથમાં ખુરશી આવીને કોકની ગઈ. થાય છે કે નથી થતું આવું? તો દોસ્તો, સરકારમાં આવું હોય કે સર્કસમાં આવું હોય? આ સર્કસ છે. તમે કોની પાસે આશા રાખીને બેઠા છો કે તમારી વાત સાંભળે? ન્યા કોઈ સરકાર નથી ભાઈ, ન્યા સર્કસ છે. એ એની સંગીત ખુરશીની રમત હાલે છે. અહીં આપણે વેદનાની વાત લઈને આવ્યા છીએ કે ભાઈ અમને આ તકલીફ છે, તે તકલીફ છે, ઓલી તકલીફ છે. ન્યા કોણ સાંભળશે? ન્યા કોઈ સરકાર નથી, સર્કસ હાલે છે. આ સર્કસને બંધ કરાવવા હાટું થઈને એક વખત આમ આદમી પાર્ટીને તમારા આશીર્વાદ આપો એવી વિનંતી કરવા આવ્યા દોસ્તો. આ સર્કસ બંધ કરો. ખેડૂતના હાથમાં પાંચ પૈસા નથી અત્યારે. ચૂંટણી આવશે ત્યારે પૈસા આપવા આવશે. આ વિસાવદરની ચૂંટણી હતી, કોઈ સર્વે કર્યા વગર જેને જે જોઈએ એ ભાજપ વાળા આપતા હતા. સોગંદનામું નહોતા લેતા, ફોટો નહોતા માંગતા, કાંઈ નહીં, લઈ જવા ગોપાલ નો આવવો જોઈએ. ચૂંટણી હોય ત્યારે દેવા માટે પૈસા છે, ચૂંટણી ન હોય ત્યારે દેવા માટે આશીર્વાદ ને ભાષણ જ હોય છે. અત્યારે આ ભાષણ જે લઈ જાઓ, ચૂંટણી આવે ત્યારે ભાજપ વાળા આપીને આવી આવીને આપી જશે. મિત્રો, આપણે વિચારવાનું છે કે આવું કેમ થાય છે? આપણે ખાતર નથી મળતું ને આમ છે ને તેમ છે ને સો પ્રશ્નોની ચર્ચા કરી. મારે તમને એક વાત યાદ કરાવવી છે કે કોક માણસ બહુ પાપ કર્યા હોય ને, કોકનું ખોટું કર્યું હોય, વ્યાજે રૂપિયા આપી આપીને ખૂબ બીજા પૈસા પડાવી લીધા હોય, કોકની જમીનો લખાઈ લીધી હોય, કોકનું સરકારી નોકરી દરમિયાન કોકનું પડાવી લીધું હોય, એના ઘરમાં ક્યારેક કાંઈક દુર્ઘટના બને ને જુવાન દીકરા દીકરી કે કાંઈક કોક કમોત મરે ને પછી પાપી માણસની આંખ ખુલી જાય. અને પછી એ માણસ એમ વિચારે કે ભાઈ હવે આ મોત થઈ ગયું ત્યાંથી મારી આંખ ખુલી, હવે મારે બીજું નવું પાપ નથી કરવું. દોસ્તો, ગુજરાતમાં અનેક લોકોએ પોતાના જીવનું બલિદાન આપ્યું, પણ એ બલિદાનથી આપણી આંખ ન ખુલી એટલા વર્ષ સુધી. આજ દેવભૂમિ દ્વારકાની અંદર ગયા વર્ષે બે વર્ષ પહેલા ભાડથર ગામના ખેડૂતે પેલા ચાર કરોડ રૂપિયા બૂચ મારી ગયા ભાજપના માણસો, એમાં આત્મહત્યા કરી લેવી પડી. દીકરીઓએ રોતા રોતા વિડીયો બનાવ્યો. અને એ પછી બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી આવી, કોક માણસનું મોત આપણી આંખ ન ખોલી શક્યું.
આ મોરબીનો બ્રિજ તૂટ્યો, દોઢસો જણાનું મોત થઈ ગયું, કેટલાય બાળકો નીચે પડીને ગુજરી ગયા. એ નિર્દોષ બાળકોનું મોત ગુજરાતની જનતાની આંખ ન ખોલી શક્યું. હરણીની અંદર બોટ ઊંધી પડી, કેટલાય છોકરા નિર્દોષ એમાં મરી ગયા. એ મરી ગયેલા છોકરાનું કમોત આપણી આંખ ન ખોલી શક્યું. ગુજરાતમાં આજે એક ખેડૂતને અગાઉ બીજા બે ખેડૂત, ત્રણ ખેડૂતોએ આત્મહત્યા કરી માવઠાના કારણે. એ મોત પણ આપણી આંખ નહીં ખોલી શકે. રાજકોટમાં અગ્નિકાંડ થયો, કમોત મર્યા લોકો, એ મોત આપણી આંખ ન ખોલી શક્યું. દોસ્તો, માણસનું મોત થયા પછી જો આપણી આંખ ન ખુલવાની હોય ને તો વાંક ભાજપનો નથી, આપણે વિચારવું પડશે કે આપણી આંખ ખુલતી કેમ નથી. એક દીકરો મરી જાય ને તો ભ્રષ્ટાચારી લાંચિયા અધિકારીની આંખ ખુલી જાય કે હવે ન લેવાય પૈસા. અહીંયા તો મોત ઉપર મોત, મોત ઉપર મોત, મોત ઉપર મોત, અને છતાંય આપણામાંથી તે હજારો લોકો ભાજપ ભાજપ દબાવો, ભાજપ દબાવો, દબાય દબાય કરે. દોસ્તો, વાંક ભાજપનો કાઢવો કે આપણી અંદર આત્મમંથન કરવું? દોસ્તો, ખેડૂતોએ આપણે બધાએ આત્મમંથન પણ કરવું પડશે કે આપણી બાજુવાળો જો ભાજપને મત આપતો હોય તો બે કલાક બેહાડીને સમજાવવો પડશે કે દુનિયામાં મોત થાય છે ને તને શરમ નથી આવતી ભાજપને મત આપતા, આંખ ખોલ તારી, આત્મા જગાડો. એવી વિનંતી આપણે બધાએ કરવી પડશે. દોસ્તો, ખાલી આપણે પ્રશ્નો ઉપર ચર્ચા કરશું એનો અર્થ હું આપણામાંથી તે કેવું થાય છે કે આ ઈસુદાનભાઈ ચૂંટણી લડતા હતા અને આ દ્વારકા જામનગરમાં તો ચૂંટણી આવે ત્યારે બધા ઉદ્યોગપતિઓ અને કંપનીના માણસો સક્રિય થઈ જાય, ગામડે ગામડે પૈસા પહોંચાડે, ગામડે ગામડે આગેવાન મોકલે, અલગ અલગ જ્ઞાતિના લોકોને દમદાટી કરે કે તમારી કંપનીમાં પચીસ ગાડીઓ હાલે છે, ટ્રક હાલે છે, તમારું ફલાણું હાલે છે, જોજો હો ઈસુદાન નો જીતવા જોઈએ. દોસ્તો, આપણે આવી બધી વાતોમાં આવી જઈએ છીએ અને ભાજપ વાળાને ખબર છે કે ભલે કિસાન મહાપંચાયત કરતા ચૂંટણી ટાણે કંપનીને કહી દેશું ને આના આજ બધા મત આપી જાય આપણને. દોસ્તો, આપણે આપણી આંખ ખોલવી પડશે, આપણો આત્મા જગાડવો પડશે અને આપણો આત્મા નહીં જાગે તો દુનિયામાં ભગવાન આપણું સારું નહીં કરી શકે. જો આપણે આપણું સારું નહીં કરવા માંગીએ તો, આપણે પોતે જ આપણું સારું કરવા નહીં માંગીએ તો કોણ આપણું સારું કરી દેવાનું છે? ચૂંટણીઓની અંદર અમારી નાતનો ઊભો છે, આ અમારા કુટુંબ વાળો ઊભો છે, ઓલી નાત તો નહીં જ, એને તો મત નથી જ દેવાના. મિત્રો, આવું થાય છે કે નથી થતું? સાચું સાચું કહેજો, આ કે ના કયો. મહાભારતના કુરુક્ષેત્રના મેદાનની અંદર અર્જુન છે ને એના હગાની સામે જ ઊભો હતો. એદી અર્જુને એમ વિચાર્યું હોત કે આ દ્રોણ મારા કાકા છે, આની સામે થોડું કાંઈ ડખો કરાય.
તો તો ક્યાં મહાભારત થવાનું હતું, તો દુશાસનનું શાસન ટકી ગયું હોત. પણ હગો કાકો હોય પણ દુશાસન હોય ને તો કૃષ્ણ એમ કહે છે તીર મારી દેવું જોઈએ એક વખત વિચાર્યા વગર. અને આપણે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપમાંથી આપણી જ્ઞાતિનો ઊભો હોય તો ઘપ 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 બટન દબાઈ દઈએ છે, ભલે ભાજપ વાળો મારો હગો છે. અને પછી આપણે એમ કહીએ ખાતર નથી મળતું, પછી એમ કહીએ કે ટેકાના ભાવમાં આપણને ફાયદો નથી થતો, માવઠામાં નુકસાન થયું. આપણે બધા આપણી પોતાની જ્ઞાતિના લોકોને, આપણા કુટુંબના ને ગામના મત આપીને બેઠા છે, એમાં હું ભેગો. આપણે બધા દીધા તો આપણી જ્ઞાતિ વાળાને જ છે. આવ્યા માવઠા મેં કઈ આડા. ગમે એમ કરો દોસ્તો, આપણે આપણો આત્મા જગાડવો પડશે. હું તમારા છોકરા તરીકે તમને વિનંતી કરી રહ્યો છું કે દોસ્તો, આપણે આપણો આત્મા જગાડવો પડશે. ચૂંટણી ટાણે આપણે કેમ ભોળવાઈ જાય છે, કેમ છેતરાઈ જાય છે, વિસાવદર વિધાનસભાના ખેડૂતો પાસેથી આપણે અનુભવ લેવો પડશે કે આખા વિસાવદરના ખેડૂતોએ મોરચો સંભાળી લીધો કે આ ગોપાલને હારવા નથી દેવાનો, ભાજપ ભાજપનો બાપ આવે તો પાડી દેવાનો છે. કેવડી લોભ, લાલચ, દાબ, દબાણ, ધાક, ધમકી બધું જ લાગી ગયું. પણ ખેડૂતોએ નક્કી કર્યું ને કે ભાઈ નહીં ભાજપ એટલે નહીં, અને ગોપાલને જીતાડવો છે, તો જો સાડા સત્તર હજાર મતથી દોસ્તો એને મને તક અપાવી. ખેડૂતમાં એ તાકાત છે, પણ ચૂંટણી સમયે આપણી જ્ઞાતિનો આગેવાન, આપણી જ્ઞાતિના પ્રમુખ આવીને આપણને છેતરી જાય તો કકળાટ કોના મોઢે કરવાનો? ભાજપના મોઢે, આપના મોઢે કે આગેવાનના મોઢે? કાન લઈને જાવું ક્યાં? મિત્રો, આપણે આપણો આત્મા જગાડવો પડશે. આપણે ખાલી એક પ્રશ્નથી નથી ઘેરાયેલા. ભાજપની સરકાર ખેડૂતોને જોઈ નથી શકતી. એ એમ ઈચ્છે છે કે આ ખેડૂત એ પોતાની બાપ દાદાની જમીનમાં ખેતી કરીને વટથી છાતી કાઢીને જીવે છે, એ નહીં હાલે. એને તો બધાય માણસોની મૂંડી નમી ગઈ હોય ને કમરથી વાંકા ઉભા રહે ભાજપની સામે ને ઈ ભાજપને જોઈએ છે. ખેડૂત કોઈ ઝૂકે નહીં, કેમ કે બાપ દાદાની જમીન છે ને હાથની મહેનત કરીને ખાવું છે, કોઈનું હું કામ સહન કરે? ભાજપ એમ ઈચ્છે છે કે ખેડૂત છે ને એ બરબાદ થઈ જવા જોઈએ, ગામડા મૂકી મૂકીને ભાગીને શહેરોમાં વહી જવા જોઈએ, ન્યા મજૂરી કરે, કોકને ન્યા પાર્કેટ દેખાણે તો કંઈક આપણે કહીએ એમ કરશે. આ બાપ દાદાની જમીનમાં રહે ને ત્યાં સુધી આપણું માનશે નહીં. અને એટલે તમે જુઓ કે ડુંગરમાંથી માલધારી ખાલી કરાવવાની વાત કરી ઈસુદાનભાઈ અને બધા આગેવાનોએ. અમારે ત્યાં જુનાગઢના સાસણના જંગલમાં ઘણા નેહડા છે, ત્યાંથી માલધારીઓને બહાર કાઢ્યા, અહીં બરડામાંથી બહાર કાઢવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. વાત એટલી મર્યાદિત નથી.
ખાલી ડુંગરમાંથી બહાર કાઢવાની વાત નથી. આ હારો હુંવાળો મલક છે ને, મલક એ ખાલી કરાવીને તમને બધાને શહેરમાં જબરજસ્તી મોકલવાનું ષડયંત્ર ભાજપે હાથ ધર્યું છે કે આ કોઈ હોવત ન જોઈએ. આ કિંમતી જમીન, આ ડુંગરા, આ જંગલ, આ નદીઓ, આ કોતરું, આ બધું કંપનીઓને આપી દો ને તમે જાઓ શહેરોમાં મજૂરીઓ કરો કોઈ કંપની વાળા ન્યા. તમે આ સ્વાભિમાનથી કેમ જીવો છો? અને એટલે ખેતી મૂકીને ખેડૂત ભાગી જાય, શહેરોમાં જબરજસ્તી જવું પડે. તમે જુઓ, ઇલેક્ટ્રિકના થાંભલાની લાઈનો આવે, પ્રકાશભાઈ વાત કરી, મન ફાવે નાથી લાઈનો નીકળે છે, મન ફાવે નાથી. અને લાઈન પોલીસ માંથી આવે, પોલીસ વાળા તે આપણા છોકરા હોય છે ને એની પાસે ભાજપ વાળા આપણને ધોકા મરાવડાવે છે. કોન્સ્ટેબલો કઈ કોઈ કઈ ઉદ્યોગપતિ છોકરા નથી બનતા, આપણા છોકરા કોન્સ્ટેબલ બને છે. આપણા છોકરા પીએસઆઈ હોય એની જ પાસે આપણી ઉપર ધોકા મરાવડાવે ભાજપની સરકાર. અને મન ફાવે એમ લાઈનો નીકળે, મન ફાવે ના રોડ નીકળે, મન ફાવે ના કેનાલના નામે સંપાદન થાય, જમીન મફતના ભાવે પડાવી લે. સહકારી મંડળીમાં તમે ધિરાણ લેવા જાવ તો તમારા નામે કેટલી ખોટી સહીઓ કરીને કરોડો રૂપિયાનું ધિરાણ ભાજપ વાળાએ લઈ લીધું હોય. વાત સાચી કે ખોટી? દોસ્તો, એક મુદ્દાની સમસ્યા નથી. સંપાદનના નામે જમીન પડાવી લેવી, લાઇટના થાંભલાના નામે માર મારવો, સહકારી મંડળીમાં ધિરાણ લેવા જાવ તો ધિરાણના નામે બોગસ સહીઓ કરીને અનેક ખેડૂતોના નામે ખોટી લોનો લઈ લીધી છે. આ પ્રશ્ન છે. થોડોક માલ મહેનત મજૂરી કરીને પાક એન્ડ માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાવ તો ન્યા કરદો કરી નાખે આપણો. સહેજ બોલો તો પોલીસ પકડી જાય. સરકાર ચારેય બાજુથી એવો પ્રયત્ન કરે છે કે આ લોકો ગામ ખાલી કરીને વયા જાય તો આ કિંમતી જમીન ઉદ્યોગપતિને આપી દઈએ આખે આખી ગામ હોતી. દોસ્તો, વિચારવાનું આપણે છે, આ બધું આપણા હાથમાં છે કે હવે હું ભવિષ્ય આપણું બનવાનું છે. આપણે જો ચૂંટણીઓની અંદર જાગૃત નહીં રહીએ, સજાગ નહીં રહીએ તો આપણું બધું જ વેચાઈ જવાનું છે. સીધી રીતે નહીં તો આડકતરી રીતે. આ સોલાર ને પવન ચક્કીઓ આવી ચારે બાજુ, કંપનીઓ કરોડો રૂપિયા કમાય છે. ખેડૂતને શું મળ્યું? ખેડૂતને કાંઈ મળ્યું નથી. અને ખેડૂતે જયારે માવઠા ટાણે સહાય માગી તો સહાયના નામે મજાક કરી. ચૂંટણી તમે બધા તમારા ગામમાં જે ભાજપનો માણસ હોય એને જરા પૂછજો કે ચૂંટણી ટાણે તો બહુ ડબલ એન્જિન ડબલ એન્જિન કરો છો. ચૂંટણી ટાણે તો ડબલ એન્જિન હોય છે, ઉપર અમારી હેઠે અમારી. હેઠે વાળા દહ આપ્યા, કયો ઉપર વાળાને ચાળે ઈ નાખે ને પચાસ હજાર કરોડ નું પડીકું કરી દે. ડબલ એન્જિન જ છે તો કેન્દ્ર સરકારના પૈસા આવવા જોઈતા હતા અહીંયા. કેન્દ્ર વાળા કાકા તો કઈ બોલવાય તૈયાર નથી. જ્યારથી વિસાવદર વાળી થઈ છે ને ઝટકા ન્યા સુધી ગયા છે એના. એ તો ક્યાંય બોલવાય તૈયાર નથી.
દોસ્તો, હું તો તમને એટલી વિનંતી કરવા આવ્યો છું તમારા દીકરા તરીકે કે પ્રશ્ન હો છે, એક પ્રશ્ન નથી, બે નથી, પચાસ નથી, સાઠ નથી, સો પ્રશ્નોથી આપણું જીવન ઘેરાયેલું છે. જવાબ એક જ છે કે એક વખત આને કાઢો અને એક વખત જનતાની સરકાર બનાવો ને તો જ આ બધા પ્રશ્નોનું નિરાકરણ આવવાનું છે. દોસ્તો, મિત્રો, ગુજરાતની અંદર હજારો જગ્યાએ જનતા સાથે અન્યાય થાય છે અને એમાં કોઈ વાત સાંભળવામાં આપણી નથી આવતી. સરકાર તો પોતાને પોતાની વાત ન માને એ મંત્રી બદલી નાખે છે. સરકારની વાત ન માને એ મંત્રી બદલાઈ જાય, સરકારની વાત ન માને એ એસપી બદલાઈ જાય, સરકારની વાત ન માને એ ધારાસભ્યની ટિકિટો કપાઈ જાય છે. તો તમારી વાત ન માને એ સરકાર નહીં બદલી શકો તમે? એની વાત ન માને એ બધું બદલાઈ જાય છે, તો તમારી વાત ન માને તો તમારે શું કરવું જોઈએ? દોસ્તો, વિચારો અને જે કાંઈ તમારો આત્મા કે, તમારું મન એમ કે કે ભાઈ આ અમારા દીકરા ગોપાલની વાત સાચી છે, તો ગામ આખાને જઈને કહેજો કે સરકારને ન ફાવે એ સરકાર બદલી નાખે ને અમને ન ફાવે તો અમે સરકાર બદલી નાખીએ. આટલી સીધી સરળ વાત છે. અને મિત્રો, બીજી એક વાત એ કહેવા જેવી છે કે આ જ્યારથી અમારા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં અમે ખેડૂતો માટેની લડાઈ હાથ ધરી, ભાજપ વાળાને તો ઠીક છે, ન ગમે એને તો બરાબર છે, ઓલ્યા નહીં નો કેવું, એને ઉપાડો એક ધારો લીધો છે. જ્યારથી ખેડૂતોની લડાઈ આમ આદમી પાર્ટીએ હાથ ધરી, ભાજપ વાળા કરતા કોંગ્રેસ વાળાએ ઉપાડો મોટો લીધો છે. એક ધારા મને ગાળ્યો દે છે, જે સભામાં જાય પાછળ લખ્યો ખેડૂત પંચાયત, ભાષણમાં ગોપાલ ઇટાલિયો આવો છે ને એના બાપા આવા છે ને એના લુગડા આવા છે. લે દોસ્તો, મારે કોંગ્રેસના મિત્રોને અહીંથી એક જ વિનંતી કરવી છે કે ભાઈ, અમે જે હોઈએ તે, તમે નથી હારા, કાંઈ વાંધો નહીં, તમે બહુ હારા છો, જાઓ સાયોના હોટલમાં આખા ગુજરાતના ખેડૂતોને બોલાવી બોલાવીને બે બે લાખ રૂપિયા આપી દે, ચૂંટણી ટાણે આપતા હતા ને એવી રીતે તમને એ ફાવે જ છે. હોટલમાં બોલાવીને રૂપિયા આપતા ફાવે છે, ટ્રેનિંગ છે તમારી પાસે, લોકો પાસે પુરાવો છે, વીડિયો, સીસીટીવી કેમેરા, જાઓ હવે આપો રૂપિયા ખેડૂતોને. કેમ અમારો વિરોધ કરવો? ચૂંટણી ટાણે હું ન્યા ઉભો તો તેથી બે બે લાખ રૂપિયા એક માણા દીઠ આપતા અને માણા લઈ આવે એને કમિશન પેટે પચાસ હજાર આપતા હતા. આપો ને ખેડૂતોને, જાઓ માવઠું આવ્યું છે તો બે બે લાખ રૂપિયા ભાજપ પાસે લઈ. દોસ્તો, તમે વિચારજો કે અત્યાર સુધી સેટિંગમાં કેવું હાલ્યું હશે. આ અમે આવ્યા ત્યારે આ બે ના ભોપાળા ખુલ્લા પડ્યા છે, બે ભૂરાયા થયા છે, એક આમ બે ભૂરાયા થયા, એનો અર્થ શું થયો? બે ભેગા હતા પણ ગામને ખબર નહોતી કે આ હારા ભેગા હશે. મિત્રો, હું તમને એક જ વિનંતી કરું છું કે અમે બધાએ બહુ મોટી લડાઈ હાથ ઉપર લઈ લીધી છે. ઓલું નથી કહેતા કે ભાઈ તમારા ભરોસે અમે શરત નાખી દીધી, જોજે ઓ ભાઈ પાછો.
તમે તમારા ભરોસે બહુ મોટી લડાઈ હાથ ધરી છે, ભાજપની સામે બાંધીએ છે. અમારે કાંઈ જોતું નથી. આ મંચ ઉપર બેઠેલા માણસોને પૈસા જોતા હોત તો આમ આદમી પાર્ટીમાં અવાય, ભાજપમાં જવાય? પૈસા જોતા હોય કઈ પાર્ટીમાં જવાય? મોટા મોટા હોદ્દા જોતા હોય કઈ પાર્ટીમાં જવાય? તાત્કાલિક મંત્રી બનવું હોય કઈ પાર્ટીમાં જવાય? જેને તાત્કાલિક મંત્રી નથી બનવું, જેને પૈસા નથી જોતા, જેને હોદ્દા નથી જોતા ને ઈ આ સ્ટેજ ઉપર બેઠા છે, ગુજરાતના ખેડૂતો માટે લડી રહ્યા. દોસ્તો, જોતું હોત તો ઓલા કાકાએ દુકાન ખોલી જ છે ટેકાના ભાવે, જે ભાવે લઈ લે છે. દોસ્તો, જેને નિસ્વાર્થ ભાવે ગુજરાતના છેવાડાના માણસની વેદનાને વાચા આપવી છે ઈ લોકો આ મંચ ઉપર બેઠા છે અને તમારે એની રાહ રાખવાની છે, તમારે એનું બાવડું ચાલવાનું છે. દોસ્તો, એ વિનંતી બધાને હું કરું છું. તમારા ટેકે અમે હાલીએ છીએ. ચૂંટણી આવશે ત્યારે અમારી જ્ઞાતિ, ઓલી જ્ઞાતિ, ના આપણી જ્ઞાતિનો વિરોધી છે Gopal Italia, આવું બધું આવશે. જ્ઞાતિના સમર્થકો કરદો કરવાનારાની સામે નહીં બોલે. અનેક વખત એવા એવા વોટ્સએપ ઉપર મેં ઈસુદાન ગઢવી આપણી જ્ઞાતિનો વિરોધી છે, Gopal Italia ઓલી જ્ઞાતિનો વિરોધી છે. દોસ્તો, બધી જ ચૂંટણીની માયાજાળો છે. તમે બધાના આશીર્વાદની અમને જરૂર છે કે અમે કોઈ દિવસ જીવનમાં ખરાબ કામ નથી કર્યું. આજ ગુજરાતમાં કોઈ બોલવા તૈયાર નથી ભાજપની સામે. એવા સમયે ભાજપની જેલમાં રહેવું તૈયાર છે, પણ ભાજપ સામે ઝૂકવું તૈયાર ન હોય ને એવા નેતાઓ આપણને મળ્યા. દોસ્તો, જેને જેલમાં ન જવું એ ભાજપમાં જાય છે અને અમારે ભાજપમાં નથી જવું એટલે જેલમાં જાય છે. ચૈતર વસાવાને ગલાસ જેવી બાબતમાં ત્રણસો સાત, આ યુવરાજસિંહ જાડેજા ઉપર ત્રણસો સાત, આ રાજુભાઈ કરપડા પર ત્રણસો સાત. કાંઈ વાંધો નહીં, અમે ત્રણસો સાત પાર્ટી, પણ જે દિવસે ગુજરાતના ખેડૂતો અમને આશીર્વાદ આપે ને તેથી ચારસો વીસ માં આખી ભાજપ જેલમાં પૂરી દેવાની છે. અમે ત્રણસો સાત પાર્ટી ને ચારસો વીસ પાર્ટી. અને હું તો સ્ટેજ ઉપર બેઠેલા બધા આગેવાનને વિનંતી કરું છું, ભાજપનું નામ લેવું ચારસો વીસ પાર્ટી એમ બોલવાનું, એટલે પબ્લિક સમજી જાય. ભારતીય જનતાને એને ભારત હારે કઈ લેવા દેવા નથી, જનતા હારે લેવા દેવા નથી, એ તો ચારસો વીસ પાર્ટી છે. એટલે મહેરબાની કરીને ક્યાંય પણ બોલો, બે હાથ જોડીને વિનંતી, તમે ક્યાંય પણ બોલો ચારસો વીસ પાર્ટી બોલવાનું, એટલે પબ્લિક સમજી જાય. ચારસો વીસ, અમે ત્રણસો સાત પાર્ટી, અમને ત્રણસો સાત પાર્ટી કહેવાની, એને ચારસો વીસ પાર્ટી કહેવાની. વાત બાકી. દોસ્તો, આપ તમામ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા, બેઠા નિરાતે વાત સાંભળી. અમે અમારી ખેડૂતો પ્રત્યેની લાગણી, હમદર્દી જે કાંઈ હોય એ રજૂ કરી એ બદલ અને તમે સાંભળી એ બદલ હું બધાનો આભાર વ્યક્ત કરું છું. આમ આદમી પાર્ટીને તમારા આશીર્વાદ આપજો. અને છેલ્લે એક વાત કે આમ આદમી પાર્ટીએ ખેડૂતો માટે મહત્વની દસ માંગણીઓ મૂકી છે. આમ તો હજારો માંગણીઓ છે, એ તમે સૂચન આપી શકશો આમ આદમી પાર્ટીને, પણ દસ માંગણી મહત્વની આમ આદમી પાર્ટી લઈ અને ગુજરાતના ગામડે ગામડે જઈ રહી છે.
એક કે ગુજરાતના તમામ એપીએમસી માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા થાય છે. તોલ માપના નામે, ભેજના નામે, માલ ખરાબ છે એના નામે, બીજી ત્રીજી રીતે કોઈ પણ રીતે કટકી કમિશન કરવામાં આવે છે. એ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં કરદો બંધ થવો જોઈએ અને આવો કરદો કરનારાને જેલમાં પૂરવા જોઈએ. આ પહેલી માંગણી આમ આદમી પાર્ટી મૂકે છે. તમે બધા એમાં સંમત છો? બીજી માંગણી કે અનેક માર્કેટિંગ યાર્ડમાં જ્યારે તમે માલ વેચવા જાઓ અથવા ટેકામાં માલ વેચવા જાઓ ત્યારે માલ લીધા પછી એમ કહેવામાં આવે કે હવે અમારું ગોડાઉન હામે પહેલાની જગ્યાએ છે, ન્યા ખાલી કરી આવો. કહે છે કે નથી કહેતા આવું? ગુજરાતના તમામ યાર્ડમાં ખેડૂત માલ વેચવા આવે તો એને ગોડાઉન કે ફેક્ટરી સુધી પહોંચાડવાની ફરજ પાડવી જોઈએ નહીં. માલ જ્યાં વેચ્યો છે ત્યાં જ ખાલી કરવાનો છે, પછી ત્યાંથી ઉઠાવીને વેપારીને જ્યાં લઈ જાવ ત્યાં લઈ જાય. આ બીજી માંગણી આમ આદમી પાર્ટીએ રજૂ કરી છે. દોસ્તો, આમ આદમી પાર્ટીએ પંજાબની સરકાર હતી ત્યાં, અત્યારે જે છે ત્યાં ખેડૂતોને જ નહીં માત્ર ભાગ્યાઓને પણ સહાય ચૂકવવાનું કામ કર્યું. દેશની પહેલી એવી સરકાર છે જેણે ભાગ્યાની ચિંતા કરી છે. દોસ્તો, આજ દિવસ સુધી દેશની કોઈ સરકારોએ ભાગ્યાની ચિંતા નથી કરી. ભાગે કે ખર્ચા ભાગે કે પાણી ભાગે ને એવી રીતે આપણે અલગ અલગ પ્રથા છે જિલ્લા વાઇઝ. આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં પણ માંગણી મૂકી છે કે ખેડૂતોને સહાય આપો, ભાગવું રાખ્યું હોય એને સહાય આપો, મજૂરી કામે રાખ્યું હોય એને સહાય આપો. એવી ત્રીજી માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે મિત્રો. ત્યારબાદ ડેરીઓની અંદર ખૂબ ભ્રષ્ટાચાર થાય છે. તમામ ડેરીમાં અલગ અલગ ડેરીમાં અલગ અલગ પ્રકારે ભ્રષ્ટાચાર થાય છે. તમામ ડેરીઓની અંદર ડેરી જે નફો કરે એ નફો છેલ્લામાં છેલ્લા દૂધ ઉત્પાદક પશુપાલક સુધી પહોંચાડવા માટે અને પારદર્શક વહીવટ કરવા માટે થઈ અને સરકાર એક સિસ્ટમ બનાવે એવી માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે. પંજાબમાં જેમ ખેડૂતોને બાર કલાક દિવસે મફત વીજળી આપવામાં આવે છે, એવી રીતે ગુજરાતમાં પણ દિવસે મફત બાર કલાક વીજળી આપવામાં આવે એવી માંગણી આમ આદમી પાર્ટીએ પાંચમા નંબરે મૂકી છે. અલગ અલગ ખેડૂત આંદોલનો જે થયા, બોટાદમાં, સાબરકાંઠામાં, સાણંદમાં, કચ્છમાં, ત્યાં થરાદ વાવની અંદર, ભારતમાલા પ્રોજેક્ટમાં અલગ અલગ ખેડૂત આંદોલનોમાં પોલીસનો ઉપયોગ કરી જે ખોટી એફઆઈઆર કરવામાં આવી છે એ તમામ એફઆઈઆરો રદ કરવામાં આવે અને નિર્દોષ ખેડૂતોને છોડી દેવામાં આવે એવી એક માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે. દોસ્તો, ટેકાના ભાવે દસ ટકા કે વીસ ટકા માલ જ ખરીદવામાં આવે છે. સોયાબીન હોય કે ચણા હોય કે અડદ હોય કે મગફળી હોય કે કપાસ હોય, દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા માલ જ ટેકાના ભાવે ખરીદવામાં આવે છે. આમ આદમી પાર્ટી માંગણી કરે છે કે સો ટકા માલ ટેકાના ભાવે સરકારે ખરીદી લેવો જોઈએ, જેટલું ઉત્પાદન થયું એ બધું જ લઈ લેવું જોઈએ. ત્યારબાદ ખાતર સમયસર અને જોઈએ એટલું મળી રહે એવી માંગણી પણ આમ આદમી પાર્ટીએ મૂકી છે. નવમા નંબરે શેરડીનું ઉત્પાદન કરતા ખેડૂતોની માંગણી કે સુગર મિલો પાસેથી અમને કરોડો રૂપિયા લેવાના બાકી છે, સુગર મિલોમાંથી પૈસા લેવાના બાકી હોય એ શેરડી પકવતા ખેડૂતોને મળે એની માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે. અને સીસીઆઈ દ્વારા એક ડિસેમ્બરથી કપાસની ખરીદી વહેલી ચાલુ કરવામાં આવે એવી માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે. તમે બધા એમાં સંમત હોય તો જરાક હા પાડો કે આ વાત વ્યાજબી છે. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય કિસાન.